બુદ્ધિમાન લોકો એ કહેલી વાતો એકવાર જરૂરથી સાંભળો અને સમજો. વિચારવું મુશ્કેલ છે, તેથી જ મોટાભાગના લોકો બીજા વિશે ધારી લેતા હોય છે. જે સમયમાં તમને આનંદ આવે છે તો તે સમયનો વ્યય ના કહેવાય. તમે જે બનવા માંગતા હતા તે બનવામાં ક્યારેય મોડું થયું હોતું નથી. તમે ધારો ત્યારે શરૂઆત કરી શકો છો. આપણું જીવન એવું જ છે જેવા આપણા વિચારો હોય છે. જો તમે રૂમમાં સૌથી હોશિયાર વ્યક્તિ છો તો તમે ખોટા રૂમમાં છો. દરેક વ્યક્તિ દુનિયાને બદલવાનું વિચારે છે, પરંતુ કોઈ પોતાની જાતને બદલવાનું વિચારતું નથી. તમે જેટલા શાંત હશો એટલું જ વધારે તમે બીજાને સાંભળી શકો છો. બીજા લોકો શું વિચારે છે તેના વિશે તમે વિચારો અને તમે હંમેશા તેમના ગુલામ રહેશો. જ્યારે કોઈ કામ મહત્વપૂર્ણ હોય ત્યારે તમારે એ કરવું જોઈએ, પછી ભલે સંજોગો તમારી તરફેણમાં ના હોય. જે કામ કરવાથી આપણને સૌથી વધુ ડર લાગે છે તે કામ કરવાની સૌથી પહેલાં જરૂર હોય છે. ક્યારેક આગળ વધવાનો મતલબ બીજા લોકોને પાછળ છોડવાનો હોય છે. જો મિત્રો, તમને આ મારો વિડીયો પસંદ આવ્યો હોય તો like, કમેન્ટ, શેર અને subscribe કરવા વિનંતી. Thank you.